દાહોદમાં બહુચર્ચિત બોગસ બિનખેતી પ્રકરણમાં વધુ એક અપડેટ સાથે અમે આપના સમક્ષ પ્રસ્તુત થયા છે. વહીવટીતંત્ર દ્વારા તાજેતરમાં એક યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં શંકાસ્પદ સર્વે નંબરોમાં વધુ 8 સર્વે નંબરોનો ઉમેરો થયો છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Rajendra Sharma અને આપ જોઈ રહ્યા છો Dahod લાઈવ. દર્શકો, દાહોદમાં થોડા દિવસ અગાઉ બોગસ બિનખેતી પ્રકરણમાં બે જુદી જુદી ફરિયાદ દાખલ થયા બાદ સ્થાનિક વહીવટીતંત્ર તેમજ રાજ્ય સરકાર દ્વારા આ મામલે ગંભીર નોંધ લેવામાં આવી હતી અને તલસ્પર્શી હાથ ધરતા મસમોટું કૌભાંડ બહાર આવ્યું હતું. દાહોદ સહિત આસપાસના 2 ડઝનથી વધુ ગામોમાં આ જમીન કૌભાંડ આચરનારા તત્વોએ નકલી એનએના બોગસ હુકમ બનાવી સરકારના પ્રીમિયમની ચોરી હોવાનું સામે આવ્યું હતું. જે બાદ તંત્ર દ્વારા 9500 પ્રોપર્ટી કાર્ડમાંથી 934 ઉપરાંત સર્વે નંબરોની તપાસ કરતા શરૂઆતમાં 176 જેટલા બોગસ સર્વે નંબરો સામે આવતા લોકહિતમાં તંત્રે આ સર્વે નંબરોમાં કોઈ લેવડ દેવડ નહીં કરવા માટે યાદી જાહેર કરવામાં આવી હતી. યાદી જાહેર કરવાની સાથે જ સાંજે વધુ 2 સંદિગ્ધ સર્વે નંબરો સામે આવતા સંખ્યા 178 પર પહોંચી હતી. જોકે ઝીણવટભરી તપાસમાં 5 સર્વે નંબરો ખરા હોવાથી તે સર્વે નંબરોને આ શંકાસ્પદ સર્વે નંબરોની યાદીમાંથી બાકાત કરવામાં આવ્યા હતા. જોકે તંત્ર દ્વારા તપાસ ચાલુ રહેતા બીજા 6 સર્વે નંબરોનો ઉમેરો થતાં આ આંકડો 189 પર પહોંચ્યો હતો. ઉપરાંત જોકે આ રાજ્યભરમાં ખળભળાટ મચાવનારા આ જમીન કૌભાંડમાં ગાંધીનગરની વિજિલન્સની ટીમો પણ તપાસમાં જોડાઈ હતી. દરમિયાનમાં આ સર્વે નંબરોમાં કલેક્ટર દ્વારા ફરિયાદ કરવાનો હુકમ કરી દેવામાં આવ્યો છે. ત્યારે વધુ પાનિયા ઉથલાવતા આ સર્વે નંબરોમાં ધામડા, છાપરી, પુસરી, દેલસર અને દાહોદ કસ્બાના 8 નંબરો સંદિગ્ધ મળી આવ્યા હતા. જેથી હવે આજની સ્થિતિ આ સર્વે નંબરોની સંખ્યા 187 પર પહોંચી ગઈ છે. જો કે હજી પણ તપાસ ચાલુ હોવાના કારણે કદાચ આગામી દિવસોમાં આ બોગસ એને હુકમની બિનખેતી થયેલા જમીનોના સર્વે નંબરોના આંકડામાં કદાચ વધારો થાય તેવી આશંકા હાલના તબક્કે જોવાઈ રહી છે. આ વિડીયોને લઈને તમે તમારી રાય કોમેન્ટ બોક્સમાં બતાવી શકો છો. ધન્યવાદ.